શું તમે જાણો છો, જો આપણે ઈડલી મોલ્ડમાં આ રીતે કાચા શાક રાખી તેને સ્ટીમરમાં રાખીશું તો એક સ્માર્ટ જુગાડથી બિલકુલ મહેનત વગર એક ટેસ્ટી અને મજેદાર એવી રેસ્ટોરન્ટ ક્વોલિટીની ડીશ બનાવીને તૈયાર કરી શકીએ છીએ, અને એ પણ આપણા પૂરા પરિવાર માટે. તો hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. જુઓ, રેસિપી બનાવવાની રીત સાવ સરળ છે. તો એના માટે સૌથી પહેલાં બે મીડિયમ સાઇઝની ડુંગળી લઈશું અને ડુંગળીને આ રીતે લચ્છામાં સમારી લઈશું. ત્યાર પછી આપણે આ રીતે એક ઇડલી સ્ટેન્ડ લઈશું અને સ્ટેન્ડના એક ખાનામાં લીલા વટાણા ઉમેરી દઈએ અને બીજા ખાનામાં ઉમેરીશું ઝીણા સમારેલા ગાજર. અહીંયા ગાજરને બહુ મોટા પીસમાં ન સમારતા, તે મીડિયમ સાઇઝના પીસ કરી લેવાના છે. ત્યાર પછી ત્રીજા ખાનામાં થોડો ફ્લાવર ઉમેરીશું અને ચોથા ખાનામાં ઉમેરીશું ઝીણી સમારેલી દૂધી. અહીંયા તમે દૂધીની જગ્યાએ બટાકાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આજે હું બટાકા વગર એકદમ હેલ્ધી એવી રેસિપી બનાવી રહી છું. તો આ રીતે તમે કોઈ પણ સિઝનલ જે કાંઈ વેજીટેબલ્સ આવતા હોય એનો ઉપયોગ કરી અને આ રેસિપી બનાવી શકો છો. ખરેખર ખૂબ જ ટેસ્ટી અને મજેદાર બને છે. હવે આટલી તૈયારી કર્યા પછી આપણે આ રીતે કોઈ મોટું વાસણ લઈશું અથવા તો સ્ટીમર લઈશું અને ત્યાર પછી એમાં કોઈ કાંઠો અથવા તો સ્ટેન્ડને આ રીતે સેટ કરીશું. હવે તળિયાના ભાગમાં આપણે અહીંયા ડુંગળી ઉમેરી દેવાની છે અને એની સાથે ચારથી પાંચ કાજુ પણ ઉમેરીશું અને હવે એમાં એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈએ. ત્યાર પછી એના ઉપર આપણે ઈડલીનું નાનું સ્ટેન્ડ સેટ કરીશું અને એના બધા જ બોક્સની અંદર આપણે ટમેટાને સેટ કરીશું. અહીંયા મીડિયમ સાઇઝના બે ટમેટાને મેં આ રીતે સમારીને તૈયાર કરેલા છે અને એને આપણે સરસ રીતે સેટ કરી દીધા છે. અને ત્યાર પછી આપણે જે સ્ટેન્ડ તૈયાર કરીને રાખ્યું છે બધા જ વેજીટેબલ્સ વાળું, એને સેટ કરી દઈએ. હવે ગેસ ઓન કરી સ્ટીમરને આપણે ગેસ પર મૂકીશું. જ્યારે પાણીમાંથી ધીરે ધીરે વરાળ આવવાનું શરૂ થઈ જાય એટલે આપણે ઉપર કાચની લીડ ઢાંકી દઈએ. અંદાજે પાંચથી સાત મિનિટ સુધી બધા જ વેજીટેબલ્સને સરસ રીતે સ્ટીમ થવા દઈએ. હવે અંદાજે પાંચેક મિનિટ પછી આપણે લીડ ખોલીને ચેક કરી લઈએ. જુઓ, બધા જ વેજીટેબલ્સ એકદમ સરસ બફાઈ ગયા છે. તો આ રીતે બધા જ વેજીટેબલ્સને આપણે માત્ર પાંચ જ મિનિટ કૂક કરવાના છે. પાંચથી છ મિનિટની અંદર જ ગેસની ફ્લેમને આપણે બંધ કરીશું. આપણે સૌથી ઉપરની વેજીટેબલ્સની પ્લેટને લઈ લઈએ. તો અહીંયા જુઓ, ટમેટા પણ એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. એને આ રીતે અંદર જ ખૂબ સરસ રીતે ઠંડા થવા દઈએ. હવે વેજીટેબલ સરસ રીતે ઠંડા થાય છે ત્યાં સુધીમાં આપણે આગળની તૈયારી કરીશું. તો એના માટે ગેસ ઓન કરી ગેસ ઉપર મેં એક કડાઈ મૂકી છે અને કડાઈમાં આપણે એક નાના ચમચા જેટલું તેલ લેવાનું છે. અહીંયા તમે ઘી કે બટરનો પણ ઉપયોગ કરી શકો છો. રેસિપી એનાથી ખૂબ જ વધારે ટેસ્ટી બનશે. હવે તેલ થોડું ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરીએ અને થોડી પિંચ ઓફ ચપટી જેટલી હિંગ ઉમેરીએ. ત્યાર પછી એક નાની મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી સમારી છે એને ઉમેરી દઈએ. પાંચથી સાત લસણની કળીઓને પણ એકદમ ઝીણી ઝીણી સમારી લીધી છે એને ઉમેરી દઈએ.
અને એક મોટી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ બનાવેલી છે એને પણ ઉમેરીશું અને બધી જ વસ્તુને તેલની અંદર ખૂબ સરસ રીતે સાંતળી લઈશું. હવે થોડી વારની અંદર જ ડુંગળી સરસ બ્રાઉન કલરની થઈ ગઈ છે, લસણ પણ સરસ રીતે શેકાઈ ગયું છે. આ સમયે પાંચ ચમચી જેટલી હળદર ઉમેરી દઈએ, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. હવે મસાલાની અંદર મરચાં અને હળદરને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કર્યા પછી અંદાજે પાંચ ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈએ, જેથી કરીને તેલની અંદર મસાલા બળવા ના લાગે. આ રીતે પાણી ઉમેરી અને થોડી વાર આપણે સરસ રીતે થવા દઈશું. હવે અહીંયા ડુંગળીને કાજુ એકદમ સરસ ઠંડા થઈ ગયા છે, તો એના માટે આપણે એક મિક્સર જાર લઈશું અને ડુંગળી અને કાજુને જારની અંદર ટ્રાન્સફર કરી દઈશું. બાફવા માટે આપણે જે પાણી ઉપયોગમાં લીધું હતું એ પાણી પણ ઉમેરી દેવાનું છે. હવે ઢાંકણ ઢાંકીશું અને એકદમ સરસ પેસ્ટ બનાવી લઈશું. હવે જ્યાં સુધીમાં આપણે પેસ્ટ બનાવી ત્યાં સુધીમાં મસાલા પણ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. આ સમયે આપણે તૈયાર કરેલી ડુંગળી અને કાજુની પેસ્ટને ઉમેરી દઈએ અને સરસ રીતે મિક્સ કરી લઈએ. ડુંગળી અને કાજુની પેસ્ટથી રેસિપી એકદમ સરસ રીચ બને છે, રેસ્ટોરન્ટ સ્ટાઇલ, અને ટેસ્ટમાં પણ ખૂબ જ લાજવાબ બને છે. ખાતા કોઈને ખ્યાલ પણ નહીં આવે કે તમે આ ઘરે જાતે બનાવી છે. હવે અંદાજે એકથી બે મિનિટ સુધી ડુંગળી અને કાજુની પેસ્ટને સરસ રીતે પાકવા દઈશું. હવે ત્યાં સુધીમાં જુઓ, અહીંયા ટમેટા પણ એકદમ સરસ ઠરી ગયા છે. આ રીતે એની ઉપરની જે છાલ છે એને આપણે દૂર કરી લઈએ અને હવે તૈયાર કરેલા ટમેટાને આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરીશું અને એની એકદમ સરસ પ્યુરી બનાવી લઈશું. ટમેટાને પીસતી વખતે આપણે અંદર થોડું બીટ ઉમેરી દેવાનું, એનાથી રેસિપીનો કલર એકદમ સરસ લાલ બનશે. કાશ્મીરી લાલ મરચું નહીં ઉમેર્યું હોય તો પણ રેસિપી એકદમ સરસ લાલ ચટક બનીને તૈયાર થાય છે. હવે બિલકુલ પાણી ઉમેર્યા વગર આપણે ટમેટાને પીસી લઈએ. જુઓ, ડુંગળી અને કાજુની પેસ્ટ પણ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. અહીંયા તમે જુઓ, ઉપર એકદમ સરસ રીતે તેલ પણ છૂટું પડી ગયું છે. તો એક વખત આ રીતે ચલાવી લઈએ અને ત્યાર પછી આપણે તૈયાર કરેલી ટોમેટો પ્યુરીને એડ કરી દઈએ. પછી થોડા મસાલા કરી લેશું. સૌથી પહેલા ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું, કેમ કે આપણે રેસિપીમાં આગળ ક્યાંય પણ મીઠું ઉમેર્યું નથી, તો એ પ્રમાણમાં મીઠું ઉમેરવાનું છે. એક નાની ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. ગરમ મસાલો જો તમે ન ખાતા હો તો સ્કીપ પણ કરી શકો છો, પણ એકદમ સરસ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ટેસ્ટ લાવવા માટે મેં અહીંયા થોડો ગરમ મસાલો ઉમેર્યો છે અને થોડી કસૂરી મેથી ઉમેરીશું અને હવે સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા ટમેટા આપણે ઓલરેડી બાફેલા છે, એટલે ટમેટાની ગ્રેવીને ચડતા બિલકુલ વાર નહીં લાગે. બસ એકથી બે મિનિટમાં એકદમ ટેસ્ટી એવી ગ્રેવી બનીને તૈયાર થશે. ત્યાં સુધીમાં આપણે એક પેન લઈએ અને થોડું પાંચ ચમચા જેટલું તેલ લઈએ. અહીંયા પણ તમે બટર કે ઘીનો ઉપયોગ કરી શકો છો. હવે તેલ થોડું ગરમ થાય એટલે આપણે જે વેજીટેબલ્સને સ્ટીમ કરીને રાખેલા છે એને ઉમેરી દઈએ.
ખાસ કરીને તમે જો અહીંયા બટરનો ઉપયોગ કરશો તો રેસિપીનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. અને આ બધા જ વેજીટેબલ્સને આપણે તેલની અંદર થોડા સોટે કરી લઈશું. આ સ્ટેપને તમે સ્કીપ પણ કરી શકો છો, સીધા વેજીટેબલ્સ તમે ગ્રેવીમાં પણ ઉમેરી શકો છો. જુઓ, અંદાજે એકાદ મિનિટ સુધી વેજીટેબલ્સને સરસ રીતે સોટે કરી લીધા છે. એટલે ત્યાર પછી તરત જ આપણે તૈયાર થતી ગ્રેવીની અંદર આ વેજીટેબલ્સને ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. થોડી જ મિનિટોમાં એકદમ ટેસ્ટી એવું રેસ્ટોરન્ટ સ્ટાઇલ શાક બનીને તૈયાર થાય છે. ગેસની ફ્લેમને અત્યારે એકદમ ધીમી કરી લઈએ અને વેજીટેબલ્સને થોડી વાર માટે ગ્રેવીની અંદર સરસ રીતે મિક્સ થવા દઈએ. છેલ્લે થોડી કોથમીર ઉમેરી દઈએ અને મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણું એકદમ સરસ રેસ્ટોરન્ટ સ્ટાઇલ એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે.
આ સબ્જીને તમે ફુલકા રોટી, નાન, રાઈસ કોઈ પણની સાથે ખાઈ શકો છો. મારો આ દસ મિનિટનો સિક્રેટ જુગાડ છે ને, એનાથી તમારો સમય, મહેનત, વાસણ ઘણું બધું વેસ્ટ થતાં અટકે છે. અને આ રેસિપી એ લોકો માટે એકદમ પરફેક્ટ છે જે વર્કિંગ વુમન છે. રસોઈ કરવા માટે ઓછા સમયમાં પણ દોડાદોડી કરી પોતાના પરિવાર માટે કશુંક ટેસ્ટી બનાવવાની કોશિશ કરતી હોય છે. તો ડીશ ખરેખર રેસ્ટોરન્ટ સ્ટાઇલ ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. એક વખત તમે ઘરે ચોક્કસથી બનાવજો. બની શકે કે કાલથી આ ડીશ તમારા ઘરમાં પણ એકદમ ફેવરિટ બની જાય. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ નવી અને ટેસ્ટી રેસિપી ચોક્કસથી મોકલી આપજો. કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો મિત્રો કે આ રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.